લાલુભાઈ, એક સવાલ ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્રીય નેતૃત્વ આપને ચોથી વખત અહીંયા મેદાને ઉતાર્યા છે. આવનારા સમયમાં દીવ અને દમણ માટે વિકાસના શું પાંચ કાર્યો?
જે રીતનો માહોલ સમગ્ર દેશમાં છે એ મુજબ Diu દમણમાં પણ એ જ રીતનો માહોલ છે અને ચોક્કસ પ્રમાણે એટલું કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં
દીવ દમણના સાંસદ લાલુભાઈ પટેલ અહીંયા 3 ટર્મથી તો અહીંયા દીવ દમણના સાંસદ છે ભારતીય જનતા પાર્ટીમાં, પરંતુ તેઓને ફરી વખત ભારતીય જનતા પાર્ટીએ દીવ દમણના સાંસદ બનવાનો મોકો આપ્યો છે અને તેઓ હાલ અત્યારે દીવની અંદર નામાંકન પત્ર ભરવા માટે પહોંચ્યા છે. લાલુભાઈ સાથે આપણે સીધી વાત કરીએ. લાલુભાઈ, આજે તમે દીવમાં આવ્યા છો, નામાંકન પત્ર ભર્યું છે કલેક્ટર ઓફિસ ખાતે, શું કહીશો?
આજે ભવ્ય રોડ શો સાથે, વાદ્ય ખાતે, ઢોલ નગર સાથે અમે નામાંકન ભરી લીધું અને એક આજે ટિકિટ આપીને અમારી દમણ દીવ જનતાને એ ગેરંટીની ટિકિટ આપી આદરણીય પ્રધાનમંત્રી મોદીજીએ એમના વિશ્વાસ પર આપી, એટલે ગેરંટીની સાથે અમે વળતર ચૂકવવાના છે એમને. ફર્સ્ટ રિઝલ્ટ અમારું દમણ દીવનું રહેશે અને શ્રી ગણેશ કરીને એમને અર્પણ કરીશું મોદી સાહેબને. એટલે અમે 400 પારમાં અમારી દમણ અને સેલવાસની, દમણ દીવ અને સેલવાસની બે બે સીટ એમાં ઇન્ક્લુડ થશે. ઇસ બાર 400 બાર, દમણ દીવ ચોથી બાર.
લાલુભાઈ, ખાસ કરીને દીવની અંદર રોડ શો કરવામાં આવ્યો છે, કેટલી સંખ્યામાં કાર્યકર્તાઓ તમારી આ?
2,500-3 હજાર સંખ્યા હતી, એમાં બહેનોની સંખ્યા વધારે હતી, યુવાન ભાઈ, વડીલો બધા જ હતા. આ ટૂંક સમય નહીં મળ્યો, બાકી વધારે 5,000ની ઉપર નીકળતે. સમય નહીં મળ્યો, 2 દિવસમાં આયોજન કર્યું ને એટલે આજ બધા કાર્યકર્તા છે, બધા અમારા સામને વડીલો, સમાજના વડીલો, સરપંચશ્રીઓ, જિલ્લા પંચાયત, નગરપાલિકા બધા જ અમારી સાથે, રામજીભાઈ, ભીખાભાઈ, પૂજાભાઈ, કિરીટભાઈ, બધા જ, મોહનભાઈ અહીંના ડિસ્ટ્રિક્ટ પ્રેસિડેન્ટ, લક્ષ્મીબેન, બધી બહેનોને અભિનંદન આપું છું અને ધન્યવાદ પાઠવું છું એમને કે આટલા તડકાની અંદર, આટલી ગરમીની અંદર, આટલી મોટી સંખ્યામાં વાદ્ય ગાતે આવીને અમે ફોર્મ, જીતનું ફોર્મ, ગેરંટીનું ફોર્મ ભર્યું અમે.
લાલુભાઈ, એક સવાલ ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્રીય નેતૃત્વ આપને ચોથી વખત અહીંયા મેદાને ઉતાર્યા છે. આવનારા સમયમાં દીવ અને દમણ માટે વિકાસના શું પાંચ કાર્યો?
જો વિકાસનું કામ તો દમણ દીવને સેલવાસમાં ચાલતું જ છે. જે વર્ષોથી વિકાસની જોયો અમે જોયો છે. તમને ખબર હશે અહીં કંઈ નહોતું ભણતર ને ગણતરમાં, વિકાસમાં. વિકાસ અત્યારે જો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી 2014માં એમણે જે ચાર્જ સંભાળ્યો, જે દેશનું કમાન્ડ સંભાળ્યું, ત્યારથી અમે દમણ દીવનો અપગ્રેડ. બાકી દમણ દીવ સેલવાસની કોઈ ગેરંટી નહીં આવતા જાતા. આજે તમે જો ટુરિસ્ટ પ્લેસ, કેટલા ટુરિસ્ટ હોય દમણમાં અને દીવમાં?
લાલુભાઈ, ખાસ કરીને દીવની અંદર રોડની ખૂબ મોટી સમસ્યા છે.
રોડની સમસ્યા એ ટેન્ડર થઈ ગયા છે ભાઈ, અને એ ચાલુ જ કામ રહેવાના. જો એનું કામ ચાલુ છે એટલે કે અટકવાનું નથી, એક થઈને રહેશે અને અમે કરાવી નહીં રહેશું. એ નાની મોટી સમસ્યા તો વિકાસમાં આવતી જ હોય ને ચાલતી જ હોય, એ અમે કરીશું.
કેટલી લીડથી આ સીટ ઉપર જીતવાનો આશાવાદ વ્યક્ત?
અમારે સારી એવી લીડ છે, જીતશું અમે દમણ દીવ.
જી, આ હતા લોકપ્રિય સાંસદ દીવ દમણના લાલુભાઈ પટેલ, જેઓ હાલ અત્યારે અહીંયા જીતનો આશાવાદ વ્યક્ત કરે છે, પરંતુ આવનારા સમયમાં ખ્યાલ આવશે કે અહીંયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લાલુભાઈ પટેલ કેટલા લીડની બહુમતીથી અહીંયા વિજેતા બને છે.